સુરતમાં અસામાજિક તત્વોનો આતંક રોજે રોજ જોવા મળી રહ્યો છે, ત્યારે પરપ્રાંતિયોથી ભરેલા ડિંડોલી વિસ્તારમાં અસામાજિક તત્વોનો આતંક કેમેરામાં કેદ થવા પામ્યો છે. અસામાજિક તત્વો ખુલ્લેઆમ હથિયારો લઈ દોડતા કેમેરામાં કેદ થતા સ્થાનિક વિસ્તારમાં રીતસરનો ડર જોવા મળી રહ્યો છે. સુરતમાં વારંવાર અસામાજિક તત્વોનો આતંક જોવા મળે છે. જો કે તેમ છતાં પણ પોલીસ કેટલાક આરોપીઓ સામે કાર્યવાહી કરે છે અને તે આરોપીઓ છૂટી જાય તો ફરી તેઓ અસામાજિક પ્રવૃત્તિમાં જોડાઈ જતા હોય તેમ લાગી રહ્યું છે. તે ફરી એક અસામાજિક તત્વોનો વીડિયો સામે આવ્યો છે. વાત છે સુરતના ડિંડોલી વિસ્તારની. ડિંડોલી વિસ્તારમાં મોટા ભાગના પરપ્રાંતીય લોકો રહે છે. આ વિસ્તારમાં અનેક અસામાજિક પ્રવૃત્તિઓ કરનારાઓ પણ સક્રિય છે. તે ડિંડોલીમાં આવેલા માર્ક પોઈન્ટ પાસે અસામાજિક તત્વોનો વીડિયો કેમેરામાં કેદ થવા પામ્યો હતો. કેટલાક અસામાજિક તત્વો ખુલ્લેઆમ હથિયારો લઈ દોડતા હોવાનો વીડિયો સામે આવ્યો છે. હાલ તો આ વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે, ત્યારે આવા અસામાજિક તત્વો સામે પોલીસ કડક પગલાં લઈ તેઓને સબક શીખવાડે તે ખાસ જરૂરી બન્યું છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.